ભુજના યુવાન તીર્થ મહેતાએ ગેમિંગ ક્ષેત્રે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તાજેતરમાં જ નરેન્દ્રભાઈ મોદીએ તેમને દિલ્હી ખાતે બોલાવ્યા હતા અને તેમની જે વિશેષતા છે તે અંગે પણ માહિતી મેળવી હતી. ત્યારે Gujarat First ન્યૂઝની ટીમે તીર્થ મહેતા સાથે મુલાકાત કરી છે. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો મોદી સાહેબે તમને બોલાવ્યા છે, કેવી લાગણી અનુભવો છો?
ખૂબ જ આનંદ થાય છે, કારણ કે આટલી મોટી શખ્સિયતને મળવું અને અમારું જે પેશન છે ગેમિંગનું એ એમની સાથે ડિસ્કસ કરવું એ બહુ જ મોટી વાત છે અમારા માટે. તો બહુ જ આનંદની અને ગર્વની લાગણી હું પણ અનુભવું છું કે મને આ મોકો મળ્યો.
ખાસ કરીને મોદીજી પાસે તમે ગયા, શું શું આપણે તેમને પૂછ્યું અને શું શું તમે એમની સાથે ટાઈમ એક્સપેન્ડ કર્યો?
હા, તો સ્ટાર્ટિંગમાં જ જ્યારે મેં ઇન્ટ્રોડક્શન આપ્યું કે હું ભુજ, કચ્છ, ગુજરાતથી છું, તો એમણે કહ્યું કે આ વસ્તુ ભુજમાં પણ પહોંચી ગઈ છે, કારણ કે આટલા રિમોટ પ્લેસમાં જનરલી જેને કહીએ કે એટલું ડેવલપ નથી હોતું, પણ ગેમિંગ તો એવી વસ્તુ છે કે બધી જગ્યાએ પહોંચી ગઈ છે, એ પણ મેં વ્યક્ત કર્યું હતું. અને પછી બાકી વન ટુ વન ઇન્ટરેક્શન પણ થયું હતું, જેમાં મેઇનલી હું ગેમ ડેવલપર છું, તો મેં ગેમ ડેવલપમેન્ટ વિશે પણ એમની સાથે બધી માહિતી શેર કરી હતી અને એમના તરફથી પણ ઘણું બધું શીખવા મળ્યું હતું. અને એના પછી પણ એક ગેમિંગ સેશન હતું, જેમાં પીએમ સર પણ ગેમ્સ રમ્યા હતા, જે જોઈને ખૂબ જ આનંદ થયો હતો. જેમાં પીએમ સર વીઆરમાં એક ગેમ છે બીટ સેબર કરીને, એ ખૂબ જ સરસ રીતે રમ્યા હતા, જે જોઈને ખૂબ જ આનંદ થયો.
ખાસ કરીને જે મોદીજીએ તમને બોલાવ્યા, શા કારણોસર બોલાવ્યા અને તમારે સિલેક્શન કઈ રીતે થયું?
તો આ જે સિલેક્શન છે એ ગેમ ઇન્ડસ્ટ્રી ના જે એક્સપર્ટ છે એમના ઓપિનિયનથી 7 નામ સિલેક્ટ કરવામાં આવ્યા હતા, જેમાં મારું નામ પણ સામેલ હતું. અને બાકી ડિસ્કશનમાં જે આખી ગેમ ઇન્ડસ્ટ્રીને કવરિંગ જે ટોપિક્સ છે, જેમ કે કેઝ્યુઅલ ગેમિંગ, કોમ્પિટિટિવ ગેમિંગ કે ઈ સ્પોર્ટ્સ, અને એની આસપાસ જે કન્ટેન્ટ ક્રિએટ થાય છે, યુટ્યુબ પર સ્ટ્રીમ્સ થતી હોય કે વિડીયોઝ બનતા હોય એના ઉપર, અને સાથે સાથે જે પણ ઇન્ડિયાના ગેમ ડેવલપમેન્ટ સ્ટુડિયોઝ છે એના સ્ટેટસ, એના પ્રોગ્રેસ, એ બધું જાણવા માટે આ મેઇન ડિસ્કશન હતું.
મોદીજીને મળ્યા ત્યારે કેવી લાગણી તમે અનુભવી? તમે કેવા કેવા સવાલો મોદીજીએ પૂછ્યા તમને?
તો સ્ટાર્ટિંગમાં તો એકદમ નર્વસ ફીલ થતું હતું, કારણ કે આટલી મોટી વ્યક્તિ સાથે જ્યારે અમે વાર્તાલાપ કરવા જઈ રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે થોડીક એન્ક્શિયસનેસ પણ હોય, પણ ડાઉન the line તો જેમની સાથે જેમ જેમ વાત કરી તો એમ જ લાગવા માંડ્યું કે કોઈ અમે અમારા એક ફેમિલી મેમ્બર સાથે વાત કરતા હોઈએ, તો એ બહુ જ મજા આવી. અને બાકી ક્વેશ્ચન્સમાં તો પીએમ સરે એ જ બધું પૂછ્યું જાણવા માટે કે અમારો ચેલેન્જીસ અમને કયા કયા ફેસ થયા હતા, અમારી જર્ની કઈ હતી, અને એમાં હું એશિયન ગેમ્સમાં જે મને મેડલ હાસિલ થયું હતું એના વિશે અમે વાત કરી, અને સાથે સાથે જે ગેમ ડેવલપમેન્ટમાં પ્રોગ્રેસ થઈ રહી છે ઇન્ડિયામાં એના વિશે અમે વાત કરી હતી.
તો આ હતા તીર્થ મહેતા અને તેઓનું પણ કહેવું છે કે તેઓએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળીને ખૂબ જ આનંદની લાગણી અનુભવી છે અને લોકો અભ્યાસ ક્ષેત્રે વધુમાં વધુ જોડાય તેવી પણ અપીલ તીર્થ મહેતાએ કરી છે. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.